હે મારી વેશ ભુજાળી દેવી ચામુંડ, તમારો જય જયકાર હો. હે ડુંગરાવાળી દેવી, તમે તો તમારા પોઠિયાનું નામ જગમાં અમર કરી દીધું. એટલે તો તમારા નામના પ્રતાપે આશાનું તણકલું લઈને કહી કેટલાય દુખિયા તારા મઢડે નમણા કરવા આવે છે. મા ચામુંડ, તમે એના દુખડા પલમાં મિટાવો છો ને સુખનો છાંયડો આપો છો મારી દેવી. અને તું તારા પોઠિયાને નિમિત્ત બનાવે છે માં માવડી. એટલે તો તારા ભુવાના ખોડીએ તું રૂમઝૂમ રમવા પધારે છે. બસ માવડી, હાકોટા કરી દુખિયાના દુખડા ભાંગજો, ઈ જ મારી મન નેમ છે. દુખિયા મનખની વિપતોને ભાંગીને ભૂકો કરજો માવડી. અરે હું તો મનખ જીવડો, મારા તારાને ઉચ્ચ નીચના કાદવ રૂપી સંસારમાં રહેનારો જીવ. બસ બસ મારી ડુંગરાવાળી દેવી, તમારા ભરોસે જીવું છું. એક દીવાની વાટે કામ ઉકેલજો માં ચામુંડ. એ ડુંગરાવાળી દેવી, આ તારા બાનાધારી ભુવાનો ભરોસો ને વિશ્વાસને ડગવા નો દેતી માં, વિશ્વાસને ડગવા નો દેતી. જય મા ચામુંડા, જય મા ચામુંડા, જય મા ચામુંડા, જય મા ચામુંડા.
અરે મારા બાનાધારી ભુવા, આંખો ખોલ. તારી દેવી ચામુંડા તારી સન્મુખ થઈ. જાગ મારા ભુવા.
અરે મારી ગરીબની મૂડી, મારી ચામુંડ સન્મુખ થયા. માવડી, માવડી, મારો મનખ અવતાર પાર ઉતરો મારી ચામુંડા દેવી. અરે ચંડ મુંડ જેવા રાક્ષસને હરનારી ડુંગરાવાળી દેવી ચામુંડા, તમારો જય જયકાર હો, જય જયકાર હો.
મારા ભુવા, આજ તારા જપ તપથી હું પ્રસન્ન થઈ છું. માંગી લે મારા પોઠિયા, માંગી લે. મારા પરની શ્રદ્ધા ભક્તિને ભરોસો જોઈ હું રાજી થઈ છું. મારા દીકરા, જે કંઈ જોઈતું હોય તે માંગી લે.
અરે મારી સિંહ વાહિની દેવી, શું માગું હે? અરે તમે તો માયગા વિના બધું જ આપી દીધું છે. અરે મારા ખોળીએ આવીને હાકોટા પાડીને બચારા દુખિયા મનખના દુઃખ તમે માં, મારે બીજું શું જોઈ?
જાણું છું મારા ભુવા, તું મારું સ્મરણ ને ભક્તિ કૈરા કરે છે ને તું દુખિયાની સેવાના દીવડામાં દિવેલ પૂરે જ છે. પણ તારા માટે તારે શું જોઈએ છે? માંગી લે મારા દીકરા, મારા બાનાધારી ભુવા, માંગી લે.
માં ચામુંડા, અરે માગું તો એટલું જ માગું કે ભવો ભવ તમારી ભક્તિ કર્યા કરું ને મારા હાથે કોઈનું ખરાબ ન થાય ને હું દુખિયા મનકની આરદાયુ કરું, એના દુઃખ તું ઉકેલજે માં, એના દુઃખ તું ઉકેલજે.
હા દીકરા, તને નિમિત્ત બનાવી જગતના ચોકમાં લોકોના દુખડા ભાંગું જ છું ને ભાંગતી જ રહીશ, પણ તારા માટે તો કંઈક માંગ દીકરા.
બસ એક જ હૈયે ઈચ્છા છે કે ક્યારે તમારે આ તમારા છોરુડાનો હાથ નો છોડતા માવડી. હે ચામુંડા બા, મારે તો તમારો થઈને જગમાં જીવવું છે ને મરવું છે. જય હો મા ચામુંડા, તમારો જય જયકાર હો.
ભલે દીકરા, તારી ભેડે તારી દેવી ચામુંડા છે ને તારે ખોળી આવીને મનખના દુખડા પલમાં ભાંગું, તું માનજે કે ચંડી ચામુંડા બોલી હતી.
જય હો દેવી દયાળી મા ચામુંડા, તમારો જય હો.
તથાસ્તુ.